તો વડોદરામાં પૂર બાદ સ્થિતિ ધીમે ધીમે હવે થાળે પડી રહી છે. વિશ્વામિત્રી નદી ભયજનક લેવલથી નીચે આવી અને હાલ વિશ્વામિત્રી નદી ચોવીસ પોઈન્ટ પચાસ ફૂટ પર છે. નદીનું ભયજનક લેવલ છે છવ્વીસ ફૂટ. નીચાણવાળા વિસ્તાર હજુ પણ પાણીમાં ગરકાવ. વડસર, કલાલી વિસ્તારમાં પાણી ભરાયેલા છે. વડોદરામાં ચોવીસ કલાકમાં સાત ફૂટ જેટલા પાણી ઓસરી ગયા. આજનો દિવસ પાણી ભરાયેલા રહે તેવી સ્થિતિ છે, જ્યારે આવતીકાલથી પાણી ઓસરી જશે.
વડોદરા શહેર હવે પૂરના સંકટમાંથી બહાર આવી ગયું છે, કારણ કે વિશ્વામિત્રી નદી હાલ પોતાનું જે રૌદ્ર સ્વરૂપ છે તેને શાંત કર્યું છે અને હાલે વિશ્વામિત્રી નદી શાંત છે અને હાલ વિશ્વામિત્રી નદીનું લેવલ ચોવીસ પોઈન્ટ પચાસ એટલે કે પચીસ ફૂટથી પણ નીચે જતું રહ્યું છે. વિશ્વામિત્રી નદીનું જે ભયજનક લેવલ હોય છે તે છવ્વીસ ફૂટ પર હોય છે. એ ભયજનક લેવલથી એક ફૂટ નીચે વિશ્વામિત્રી નદી વહી રહી છે. આ વિશ્વામિત્રી નદીના દ્રશ્યો કે હાલ નદી એકદમ શાંત લાગી રહી છે, પરંતુ ત્રણ દિવસ વિશ્વામિત્રી નદીએ જે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું ને તેના કારણે જે તબાહી મચી હતી, જે મેઘ કહેર જોવા મળ્યો હતો, સમગ્ર વડોદરામાં એક હજાર કરોડથી વધુનું નુકસાન થયું છે. લગભગ અગિયારથી વધુ લોકોના મોત નીપજ્યા છે. તો સાથે જ લોકોની ઘરવખરી સહિત અસ્તવ્યસ્ત થઈ જતા જનજીવન પણ હાલ અસ્તવ્યસ્ત જોવા મળ્યું હતું, પરંતુ હાલ જનજીવન પણ ધીમે ધીમે થાળે પડી રહ્યું છે. વાહન વ્યવહાર શરૂ કરી દેવામાં આવ્યો છે, પરંતુ હજુ પણ વડસર અને કલાલી જેવા નીચાણવાળા વિસ્તારોમાં ક્યાંક પાણી જોવા મળી રહ્યા છે. ત્યારે હજુ આજનો દિવસ વડોદરા માટે ફક્ત પૂરની પરિસ્થિતિનો રહેશે અને આવતીકાલથી વડોદરાની સ્થિતિ થાળે પડી જશે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, Sandesh News, વડોદરા.